જામનગરમાં સતવારા સમાજ ગુલાબનગર ટ્રસ્ટ દ્વારા દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ સમૂહ લગ્નનું જાજરમાન આયોજન કરવામાં આવ્યું હતું. ભપકાદાર લગ્ન પ્રસંગમાં થતા ખોટા ખર્ચને અટકાવવા અને સમાજમાં નવી રાહ ચીંધાડવા માટે આયોજન કરવામાં આવ્યું હતું. ગુલાબનગર વિસ્તારમાં આવેલા ભાનુ પેટ્રોલ પંપ નજીક સતવારા સમાજની વાડી ખાતે યોજાયેલા આ લગ્નમાં પચીસમાં સમૂહ લગ્નમાં અઢાર દંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. સંતો, મહંતો અને સમાજ અગ્રણીઓના આશીર્વાદ સાથે અઢાર નવ દંપતીઓ લગ્નના તાંતણે બંધાયા હતા. આ સમૂહ લગ્નના આયોજનને સફળ બનાવવા સમાજના એક એક કાર્યકરોએ ઉત્સાહભેર જહેમત ઉઠાવી હતી.
આજરોજ તારીખ છ બે બે હજાર ચોવીસના રોજ ગુલાબનગર સતવારા સમાજ ટ્રસ્ટ દ્વારા સતવારા સમાજમાં પચીસમો સમૂહ લગ્નોત્સવ મહોત્સવનું આયોજન કરવામાં આવેલું છે. ઓગણીસો ને અઠ્ઠાણુંથી આ આ કાર્ય અમે ગુલાબનગર સતવારા સમાજ દ્વારા અવિરતપણે ચાલુ છે અને આ કાર્યના અધ્યક્ષસ્થાને જસરાજભાઈ દામજીભાઈ પરમાર અને સમૂહ લગ્ન સમિતિના પ્રમુખ તરીકે રમેશભાઈ નકુમ, જે સમાજની સુખાકારી અને સમાજની સેવા માટે સેવા માટે રાત દિવસ એક કરીને સેવાઓ કરે છે, તથા આ સમાજના કારોબારી સભ્ય, ટ્રસ્ટીશ્રીઓ, સમૂહ લગ્ન સમિતિના બધા હોદ્દેદારો અને પદાધિકારીઓ દ્વારા આ આયોજનને સફળ બનાવવા માટે જહેમત ઉઠાવવામાં આવે છે. છેલ્લા બબે મહિનાથી આ રાત દિવસ એક કરીને આ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે. આજના સમૂહ લગ્નમાં અઢાર નવ દંપતીઓ નવ દંપતીઓના સમૂહ લગ્નમાં લગ્ન લગ્ન સમારોહનું આયોજન કરેલું છે. તેમાં આપણા વિજયભાઈ વાસુ તરીકેના ભૂદેવ જે લગ્ન સમારોહનું સંચાલન કરી રહ્યા છે, તે બદલ તમે સતવારા સમાજ દ્વારા બધા આગેવાનો, પદાધિકારીઓ અને આમંત્રિત મહેમાનોનો આભાર વ્યક્ત કરીએ છીએ.